નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજની સ્થાયી સમિતિમાં પાંચ કામોને મંજૂરી. પાલિકા સંચાલિત સ્વિમિંગ પુલો ખાતેના આજીવન સભ્યો પાસેથી વાર્ષિક મેન્ટેનન્સ ફી એક હજાર વસૂલ કરવાનો નિર્ણય હાલ પૂરતો સ્થગિત. Vadodara મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કમિશનર તરફથી પાંચ દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી. આજની આ બેઠકમાં ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, સામાન્ય વહીવટ વિભાગ, જનસંપર્ક વિભાગ, રોડ પ્રોજેક્ટ શાખા અને ટુરિસ્ટ શાખાના કામો લેવામાં આવ્યા હતા, જે તમામને મંજૂરી આપવામાં આવી છે અને વધુ માહિતીના સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ Media સમક્ષ આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં પાંચ દરખાસ્તો મૂકવામાં આવી હતી. પાંચે પાંચને મંજૂર કરવામાં આવી છે. પશ્ચિમ ઝોન વહીવટી વોર્ડ બારમાં અકોટા દાંડિયા બજાર બ્રિજથી મુજ મવડા તરફ જવાના રસ્તા પર દુલા શેઠ ગાર્ડન પાસે માહી રાય ફેબ્રિકેશન દુકાન પાસે હયાત સુવર્ણ રંગ અઢારસો એમની લાઇન હતી, એમાં સેટલમેન્ટ અને ભંગાણ થયું હતું અને સડસઠ ત્રણ સી હેઠળ પાંચ લાખ છ હજાર બસો અઠ્ઠાણું વત્તા જીએસટીના ભાવથી કામ કરવામાં આવ્યું હતું, જેને જાણમાં લેવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટ તરીકે શ્રી દેવર્ષિભાઈ યશોધરભાઈ રાવલને અગિયાર માસ માટે જે એની નિમણૂકમાં વધારો કરવાની ભલામણ આવી છે, જેને મંજૂર કરવામાં આવી છે. Urban Development Year two thousand twenty five તરીકે Gujarat ઉજવી રહ્યું છે અને પિલર ટુ અંતર્ગત બેટર સિટીઝન એન્ગેજમેન્ટ માટે આ વખતે Vadodara કોર્પોરેશન કદાચ પહેલી વખત રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવા જઈ રહી છે અને એનું તમામ ખર્ચ કરવાની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવેલી છે. વાર્ષિક ઇજારાથી સેવાલિયા ટીંબા વિસ્તારની બ્લેક ટ્રેપ ગ્રીડ ખરીદવાનું કામ આઠસો ત્રીસ રૂપિયા પ્રતિ ટન મેટ્રિક પ્રતિ ટન મુજબ ચાર કરોડ પંદર લાખ વત્તા જીએસટી સાથેના કામને મંજૂરી આપવામાં આવી છે. ટુરિસ્ટ વિભાગ દ્વારા સ્વિમિંગ પુલના જે આજીવન સભ્યો હતા એને ગયા બજેટ અને ઘણી સામાન્ય સભામાં એક હજાર રૂપિયા વાર્ષિક ફી લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. એમની રજાવત રજૂઆતોને ધ્યાનમાં લઈ અને આ હજાર રૂપિયા જે વાર્ષિક મેન્ટેનન્સ ફી લેવાની હતી એને વેવ ઓફ કરવા માટેની દરખાસ્ત આવી હતી, જેને મંજૂર કરવામાં.